આમોદ નગરના ઓએસ પાર્ક સોસાયટીના રહીશો તમામ પ્રકારના વેરા ભરવા છતાં મોટાભાગની નગરપાલિકામાંથી મળતી માળખાકીય સુવિધાઓથી વંચિત રહેતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આમોદ નગરની ભૂગર્ભ ગટરની પમ્પિંગ સ્ટેશનની મોટર ખરાબ થવાથી નગરપાલિકાના ભૂગર્ભ ગટરના સત્તાધીશો દ્વારા જાહેરમાં ભૂગર્ભ ગટરનું પાણી બહાર કાઢવામાં આવે છે, જેના કારણે સોસાયટીના રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકાના તમામ વેરા ભરવામાં આવે છે, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા મળવાપાત્ર માળખાકીય સુવિધાઓથી અમને વંચિત રાખવામાં આવે છે. તેમજ ખુલ્લી ગટર હોવાને કારણે કાયમી દુર્ગંધ મારતા પાણીનો ભોગ અમારે બનવું પડે છે અને અમારી સોસાયટીમાં અનેકો વખત મોટા મોટા સાપ પણ નીકળે છે. તદુપરાંત મચ્છરોનો ઉપદ્રવ પણ મોટા પ્રમાણમાં વધી રહ્યો છે. ગટરમાંથી નીકળતું આ દુર્ગંધયુક્ત પાણી જાહેરમાં પ્રસરાતા નજીકમાં આવેલ વહોરા સમાજ, ડભોઈયા સમાજ તેમજ ખત્રી સમાજના કબ્રસ્તાન પણ આવેલ છે, જેથી કબ્રસ્તાન આવતા જતા લોકોને પણ આ ગંદા પાણીમાંથી જ પસાર થઈને જવાની નોબત આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા દ્વારા થોડા મહિના પહેલા જ ભૂગર્ભ ગટર માટેની નવી મોટરોની ખરીદી કરવામાં આવી હતી, છતાં કર્મચારી દ્વારા દેખરેખ નહીં રખાતા અને સમયસર મોટરોનું ઓપરેટિંગ નહીં થતા વારંવાર મોટરો ખોટકાતી હોય છે અને આખરે એનો ભોગ આમોદના શહેરના શહેરીજનોને બનવાનો વારો આવે છે. મચ્છરોના ઉપદ્રવથી રોગચાળો પણ ફેલાવાની દહેશત વર્તાઈ રહી છે, જેથી તાકીદે સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે.
નામ હિરેનકુમાર મુકેશભાઈ લિંબાચિયા.
શું સમસ્યાઓ છે તમારી સોસાયટીમાં?
સોસાયટીમાં સમસ્યા એ છે કે એક તો બહાર મેઇન રોડ ઉપર ખુલ્લી ગટર છે અને ભૂગર્ભ ગટરનું જે પાણી છે એ ખુલ્લે આમ છોડવામાં આવે, જેથી મચ્છરનો ત્રાસ એકદમ વધી ગયો છે.
બીજી?
બીજી સમસ્યા એ કે આખા ગામમાં ડીડીટી પાવડર છાંટવામાં આવે છે અને અમારા આ વિસ્તારને જ માત્ર ડીડીટી પાવડરથી વંચિત રાખવામાં આવેલો છે. ડોર ટુ ડોર જે ગાડી આવે છે તે 4-5 દિવસે હવે એકવાર જ આવે છે, જેથી અમારે જે કચરો છે એ બધો મેઇન રોડ ઉપર જ બહાર નાખવા જવું પડે છે. અને અમારી સોસાયટીમાં એવો એક પણ વ્યક્તિ નથી કે જે વેરા ના ભરતો હોય. તમામ વેરા ભરવા છતાંય અમને આવી બધી સુવિધાઓથી વંચિત કેમ?
હું ગુલામ રસુલ ખત્રી. આજરોજ આમોદ મુસ્લિમ ખત્રી સમાજના કબ્રસ્તાને હું દરરોજ કબ્રસ્તાન આવું છું અને જોયું કે ભૂગર્ભ ગટરનું પાણી, ગંદુ પાણી જાહેર રસ્તા પરથી ગટરમાં આવે છે અને ગટરની અંદરથી મલ્લા તલાવડીમાં આવે અને બહુ બહુ જ ગંધ મારે છે, જેથી જતા આવતા ઈસામોને પણ મોં ઢાંકીને જવું પડે છે. એ પરિસ્થિતિ છે, જેની તાત્કાલિક એનું નિરાકરણ આવે એ પ્રમાણે વ્યવસ્થા થાય એવી અમારે નગરપાલિકાને વિનંતી.